ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્યભરમાં પુલોની તપાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે નર્મદા જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીએ રાજપીપળા મોવી રોડ ઉપર કરજણ નદીના બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટરે માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સતીશ મોદી અને ડેપ્યુટી ઇજનેર સાથે પુલની ઝીણવટભરી તપાસ કરી હતી. તેમણે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીને ફોન પર જરૂરી સૂચનાઓ પણ આપી હતી. રાજ્ય સરકારે તમામ કલેક્ટર્સને તાકીદે રૂપે પગલાં લેવા સૂચના પણ આપી છે. નર્મદા જિલ્લામાં મોટાભાગના બ્રિજનું નિરીક્ષણ પૂર્ણ થઈ ગયું છે. રાજપીપળા પાસે કરજણ નદી પરનો 66 વર્ષ જૂનો પુલ વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. ચોમાસામાં નદીઓમાં પાણીનો પ્રવાહ વધવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને આ તપાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લામાં રસ્તાઓનું રિપેરિંગ કાર્ય પણ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. ખાડાઓ સિમેન્ટ કોન્ક્રીટથી પણ પૂરવામાં આવી રહ્યા છે, જેથી વરસાદી મોસમમાં તે ટકી રહે. ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્યભરમાં પુલોની તપાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીએ રાજપીપળા મોવી રોડ પર કરજણ નદીના બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું.
ગંભીરા બ્રિજની જે દુર્ઘટના ઘટી એ અનુલક્ષીને સરકારશ્રીએ તમામ કલેક્ટરશ્રીઓને આદેશ આપ્યા કે જાતે બ્રિજની મુલાકાત લે ટેકનિકલ પર્સન સાથે. એટલે શનિવારથી આપણે મુલાકાત લેવાનું ચાલુ કર્યું છે અને બધા બ્રિજ જોવાઈ ગયા છે અને કેટલાક બ્રિજનું રિપેરિંગ કામ માંગે છે અને એક બ્રિજ કે જે 66 વર્ષ જૂનો છે એ ટેકનિકલી એને સ્ટેબિલિટી રિપોર્ટ ન આવે ત્યાં સુધી અમોએ જાહેરનામા બહાર પાડીને તાત્કાલિક અસરથી બંધ કર્યો છે. બીજા પણ ડેડિયાપાડા નેત્રંગ તરફના અને મોવી તરફના કુલ 6 બ્રિજ આપણે બંધ કર્યા છે અને એને ડાયવર્ઝન આપ્યું છે. રિપેરિંગની વાત કરીએ તો સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે એ રિપેર કરવા માટે જણાવ્યું છે અને આપણે રિપેરિંગ પણ ચાલુ કરી દીધું છે. આ જિલ્લામાં કેટલાક નેશનલ હાઈવેના અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના આ બે પ્રકારના બ્રિજ છે, એમને પણ પોતાનું રિપેરિંગ કામ ચાલુ કરી દીધું છે અને આવનારા દિવસોમાં લોકોને અગવડ ન પડે એ માટેના તમામ પ્રયત્નો ચાલુ છે. રોડ પર જે ખાડા, ખૂબ વરસાદને કારણે જે ખાડા થયા છે એ પણ પેચવર્ક ચાલુ છે અને આ વખતે આપને જાણીને આનંદ થશે કે અમે લોકોએ સિમેન્ટ કોન્ક્રીટથી આ પેચના ખાડા પૂર્યા છે, એટલે લાંબો સમય સુધી ચાલે અને એવી રીતે ડાયવર્ઝન કર્યા છે બ્રિજના કે લોકોને અગવડ ન પડે અને સુચારુ રૂપે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા જળવાઈ રહે. આપણે કરજણ નદી પર છે કે જે રાજપીપળાથી આપણે અંકલેશ્વર તરફ, ઝઘડિયા તરફ જઈએ છીએ, એ નવા બ્રિજની માંગણી છે, પરંતુ એક્ઝિક્યુટિવ એન્જિનિયરશ્રીએ જણાવ્યું છે કે આ બ્રિજ ઓલરેડી મંજૂર થઈ ગયેલો છે અને એ પાઇપલાઇનમાં છે, એટલે લગભગ 4થી 6 મહિનાની અંદર એ નવો બ્રિજ પણ ચાલુ થઈ ગયો.